નમસ્કાર, BTS ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપણી સાથે હું છું રશ્મિ રાણા. એક નજર આજના મુખ્ય સમાચારો પર. સુરતમાં ગઈકાલે રાત્રે વાતાવરણમાં અચાનક પલટો જોવા મળ્યો હતો. તો સુરતમાં ગઈકાલે રાત્રે ભારે પવન ફૂંકાયો હતો, જેના કારણે તંત્ર એલર્ટ થયું હતું. તો સુરતમાં ભારે પવન ફૂંકાવાને કારણે સુરતના અલગ અલગ વિસ્તારોમાં 17 જેટલા વૃક્ષો પણ ધરાશયી થયા હતા.
સુરતમાં ગઈકાલે વાતાવરણમાં અચાનક પલટો જોવા મળ્યો હતો તો સુરતમાં રાત્રે ભારે પવન ફૂંકાયો હતો. મહત્વનું છે કે છેલ્લા ઘણા દિવસોથી અસહ્ય ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી રહ્યા હતા. તે દરમિયાન ગઈકાલે રાત્રે સુરતમાં ભારે પવન ફૂંકાતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી તથા સુરતમાં ગઈકાલે રાત્રે ભારે પવનના કારણે સુરતના અલગ અલગ વિસ્તારોમાં 17 જેટલા વૃક્ષો ધરાશયી થયા હતા. તો ભારે પવન ફૂંકાવાની ઘટનાને લઈ કંટ્રોલ રૂમમાં સમગ્ર રાત દરમિયાન કોલ આવતા તંત્ર એલર્ટ થયું હતું. તો ધરાશયી થયેલ વૃક્ષો હટાવવાની ફાયર વિભાગ દ્વારા કામગીરી કરવામાં આવી હતી. તો આ મામલે ફાયર કંટ્રોલ વિભાગના અધિકારી દીપકભાઈએ જણાવ્યું કે હવામાન વિભાગ દ્વારા આગામી 3 દિવસ દરમિયાન દક્ષિણ ગુજરાતમાં ભારે પવન ફૂંકાવાની સાથે વરસાદ પડવાની પણ આગાહી કરવામાં આવી છે. તો આ બાબતે લોકોએ સાવચેતીના પગલાં લેવા જોઈએ.
ગત રાત્રે સુરત શહેરમાં ભારે પવન ફૂંકાવાની ઘટના બની હતી, જેમાં સુરતના અલગ અલગ વિસ્તારોમાં વૃક્ષો પણ ધરાશયી થયા હતા, જેના કારણે રાત દરમિયાન કંટ્રોલ રૂમમાં અનેક કોલ આવ્યા હતા. તો આજે આપણે જે કંટ્રોલ રૂમના જે અધિકારી છે તેઓ સાથે વાત કરશું અને તેઓ પાસેથી વિગતવાર જાણકારી લેશું. જી સર.
મારું નામ ઇન્ચાર્જ ફાયર ઓફિસર દીપક સપકાળે છે.
સર, કાલે રાત્રે જે સુરતમાં પવન ફૂંકાવાની ઘટના બની હતી, એમાં કયા કયા વિસ્તારોમાં નુકસાન થયું છે, શું નુકસાન થયું?
અલગ અલગ ઝોનમાં વિસ્તાર ઝાડ પડવાના કારણે નુકસાન થયેલું છે. સેન્ટ્રલ ઝોનમાં ચાર ઝાડ પડેલ છે, રાંદેર ઝોનમાં નવેક જેવા ઝાડ પડેલ છે, લિંબાયત ઝોન, વરાછા ઝોનમાં એક એક જેવા ઝાડ પડેલા છે, તેમજ કતારગામમાં બે ઝાડ પડેલા છે.
આ ઘટનામાં કોઈ જાનહાનિ?
ના, આ ઘટનામાં કોઈ જાનહાનિ એવું તો નથી, પણ કડાજન વિસ્તારમાં જે ઝાડ પડેલ છે એમાં એક ફોર વ્હીલ ગાડી પર પડેલી છે, બસ એ જ નુકસાનમાં છે.
અન્ય કોઈ આ ભારે પવન ફૂંકાવાને કારણે સુરત શહેરમાં અન્ય કોઈ નુકસાન થયું હોય?
ના, એવું તો કોઈ નુકસાન મોટું દેખાયું આજ જણાયું નથી આવ્યું કંટ્રોલ રૂમને હજુ.
આ જે ભારે પવન ફૂંકાવાની ઘટના છે એ બાબતે હવામાન વિભાગ દ્વારા શું આગાહી કરવામાં આવેલી છે? સાવચેતીના પગલા રૂપે શું લોકોએ શું ધ્યાન રાખવું જોઈએ?
હવામાન ખાતે 13 તારીખથી 16 તારીખ સુધીમાં વાવાઝોડાની અને વરસાદની આગાહી કરવામાં આવેલ છે. એથી જ અમારા ચીફ ફાયર ઓફિસરના હુકમથી ફાયર કંટ્રોલ સતત એ થઈ ગયું, એલર્ટ થઈ ગયું છે. અને લોકોને પણ જાણ એમ જ છે કે ભાઈ, લોકોને જણાવવાનું કે ભાઈ, આ ઝાડ પડે કે કોઈ અન્ય બેનર પડે, એવા કંઈ મોટા બેનરો કે એવું કંઈ કંઈ નુકસાન થઈ, એ કોઈ કોલ હોય તો ફાયર કંટ્રોલ છે, પોલીસ કંટ્રોલને તાત્કાલિક જાણ કરે.
કંટ્રોલને ફોન કરવા માટે કયો નંબર?
ફાયર કંટ્રોલને ફોન કરવા માટે 0261 2414195, 2414196, 2414139 અને 101 અને 102 તો રહે જ છે.
હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવેલી છે, કયા કયા શહેરોની એમાં આગાહી, કયા વિસ્તારમાં?
વિસ્તાર તો આપણે તો સુરત શહેરનું જ છે. સુરત શહેરના જ આપણે એ કરીએ. દક્ષિણ ગુજરાત વિસ્તારમાં અલગ અલગ વિસ્તારો, અલગ અલગ વિસ્તારોમાં છે. આપણે સુરતમાં છે.
સાવચેતીના પગલા રૂપે લોકોએ જ્યારે આવી ઘટનાઓ બને છે ત્યારે શું શું કરવું જોઈએ?
એ ઘટનાઓ બને છે ત્યારે બને ત્યાં સુધી તો ઘરની બહાર નહીં નીકળવાનું, કોઈ એ રસ્તા પર ઝાડ નીચે કે એ વખતે નીચે નહીં ઊભું રહેવું જોઈએ. અને બીજું કે આવું કંઈ ઝાડ પડવાનું કે એવું કંઈ બનાવ બનેલો હોય રસ્તામાં તો ફાયર કંટ્રોલને તાત્કાલિક જાણ કરવી જોઈએ, જેથી અમે તાત્કાલિક એનો નિકાલ કરી શકીએ.
ગત રાત્રે જે આ ઝાડ પડવાની ઘટનાઓ થઈ છે એમાં કંટ્રોલ રૂમ દ્વારા જે કોલ આવ્યા તો એમાં ફાયરની કેવી રીતે કામગીરી રહી પૂરી?
જે કોલ આવ્યા છે તે બાબતમાં અમારી પાસે ફાયર કંટ્રોલમાં કોલ આવતા ફાયર કંટ્રોલ નજીકના ફાયર સ્ટેશન પરથી જ્યાં વૃક્ષો ઝાડ પડેલા છે ત્યાં ગાડી જઈને ફાયરની ટીમ ઝાડ કાપીને સાઈડ પર કરી દે છે અને પછી ગાર્ડનને અમે જાણ કરીએ છીએ, ગાર્ડનવાળા ઝાડ ઉચકીને સાફ સફાઈ કરી દે છે.
જી, આપણે જે ફાયર કંટ્રોલ રૂમના જે અધિકારી છે તેઓ સાથે વાત કરી, તેઓએ જણાવ્યું કે હવામાન વિભાગ દ્વારા આગામી 3 દિવસ સુધી ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવેલી છે. દક્ષિણ ગુજરાતમાં ખાસ આ બાબતે લોકોએ સાવચેતી રાખવાની જરૂર છે. કેમેરામેન યાસીન મેમન સાથે રશ્મિ રાણા, BTS ન્યૂઝ સુરત.